નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે Marksheet આપવામાં આવે છે એની અંદર સીજીપીએ લખેલા હોય છે, એ સીજીપીએમાંથી તમારે ટકાવારીમાં કઈ રીતે કન્વર્ટ કરવા એના વિશે વાત કરવાના છીએ. પહેલાં હું તમને એચએનજીયુનું જે ઓફિશિયલ પરિપત્ર છે એ બતાવીશ અને એની અંદર હું તમને સમજાવીશ કે તમે સીજીપીએમાંથી ટકાવારી કઈ રીતે ગણાવી શકો છો, અને એના પછી હું તમને એક ઓરિજિનલ Marksheet બતાવીશ અને એની અંદર હું તમને સમજાવીશ કે તમે સીજીપીએમાંથી જે તમારા પર્સન્ટેજ હોય એ કઈ રીતે કેલ્ક્યુલેટ કરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે યુનિવર્સિટીનો ઓફિશિયલ પરિપત્ર છે અને એનો વિષય છે સીજીપીએમાંથી ટકાવારીની ગણતરી અંગે. તો આને આપણે પહેલાં ડિટેલમાં થોડું સમજી લઈએ અને એના પછી હું તમને કઈ રીતે ગણવા એ સમજાવી દઉં છું. આથી યુનિવર્સિટીના તમામ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષશ્રીઓ, કોઓર્ડિનેટરશ્રીઓ તથા સંલગ્ન કોલેજોના આચાર્યશ્રીઓને જણાવવાનું કે સ્નાતક અનુસ્નાતક કક્ષાએ સીબીસીએસ ગ્રેડિંગ પેટર્ન અપનાવેલ હોય દરેક સેમેસ્ટરમાં ગ્રેડિંગ પોઈન્ટના આધારે એસજીપીએ અને છેલ્લા સેમેસ્ટરમાં સીજીપીએની ગણતરી કરી Marksheetમાં દર્શાવવામાં આવે છે, જેમાં એકથી દસ ગ્રેડિંગ સિસ્ટમ અપનાવેલ છે. એટલે કે સ્નાતક અને અનુસ્નાતક બંનેની અંદર તમે સીજીપીએમાંથી જે ટકાવારી છે એ કેલ્ક્યુલેટ કરી શકો છો. જ્યાં પરિણામ ગુણને બદલે ગ્રેડ પોઈન્ટના બદલે ગુણને બદલે ગ્રેડ પોઈન્ટના આધારે તૈયાર કરવામાં આવે છે તથા ટકા દર્શાવવામાં આવતા નથી, ત્યાં ટકાવારી ગણવા માટે નીચે મુજબની ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાનો રહેશે. તો તમારે શું કરવાનું છે? ટકાવારી is equal to મેળવેલ સીજીપીએ ઇન્ટુ દસ. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારે પર્સન્ટેજ કાઢવા હોય અને તમારી સીજીપીએ આવેલી હોય એટ પોઈન્ટ એકવીસ, તો તમારે શું કરવાનું છે? સીજીપીએ ઇન્ટુ દસ, તો આઠ પોઈન્ટ એકવીસ ભાગ્યા દસ કરીશું એટલે તમારા ટકા થઈ જશે બ્યાસી પોઈન્ટ એક. અહીંયા તમને એક નમૂના તરીકે આપવામાં આવેલું છે, તમે એ જોઈ શકો છો. S G P A total credit point earned by student in a semester, total credit for the semester, for example semester one. એક અહીંયા બે આવે છે, એક આવે છે એસજીપીએ અને બીજું આવે છે સીજીપીએ. તો પહેલાં એસજીપીએની ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. અલગ અલગ વિષય આપવામાં આવેલો છે, કોર કમ્પલસરી એ મીન્સ ફોર એક્ઝામ્પલ નમૂના તરીકે અહીંયા પાંચ વિષય આપવામાં આવેલો છે અને એની કુલ ક્રેડિટ છે અઢાર, અને અહીંયા સ્ટુડન્ટે જે માર્ક્સ મેળવ્યા છે એ દર્શાવવામાં આવેલો છે અને કયો ગ્રેડ મેળવ્યો છે એ દર્શાવવામાં આવ્યું છે અને કેટલા ગ્રેડ પોઈન્ટ મળ્યા છે એ. તો એસજીપીએ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવામાં આવે છે? તો ટોટલ જે ગ્રેડ પોઈન્ટ મળ્યા હોય એ એના ભાગે તમારી ટોટલ ક્રેડિટ, તો એ થઈ ગયું તમારું એસજીપીએ. એસજીપીએ જે ગ્રેડ પોઈન્ટ એના ભાગે તમારી ટોટલ ક્રેડિટ હોય એ કરશો એટલે તમને તમારું એસજીપીએ મળી જશે. અને એસજીપીએમાંથી પર્સન્ટેજ કઈ રીતે કાઢવા હોય તો તમે કઈ રીતે કાઢી શકશો? તો S G P A for semester one is six point seven seven eight. તો એસજીપીએમાંથી પર્સન્ટેજ કાઢવા માટે પણ તમારે six point seven zero eight into ten એટલે સડસઠ પોઈન્ટ ઇઠ્ઠોતેર આ રીતે તમારા ટકા છે એ થઈ જશે. અને જ્યારે સીજીપીએ છે એ શું છે? Cumulative grade point average is obtained by dividing total number of credit point earned in all semester by the total number of credits in the all semester. હવે અહીંયા ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પહેલાં આપણે જોયું કે એસજીપીએમાંથી Percentage કઈ રીતે નીકાળવા, પછી સીજીપીએમાંથી તમારી ટકાવારી કઈ રીતે નીકળે છે, અને હવે તમને ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે તમારું જે CGPA છે એ કઈ રીતે બને છે. તો ફોર એક્ઝામ્પલ તમે જોઈ શકો છો એ પ્રમાણે ફોર એક્ઝામ્પલ તમારે ચાર સેમેસ્ટર હોય, હું તમને લાઈવ માર્કશીટની અંદર જઈ અને પણ આનું કેલ્ક્યુલેશન છે એ તમને દેખાડીશ. અહીં ક્રેડિટ અને પોઈન્ટ આપવામાં આવેલા છે, તો એકસો બાવીસ, એકસો સોળ, એકસો ત્રીસ, ટોટલ ચારસો ને ઇઠ્ઠોતેર જે તમે છે ગ્રેડ પોઈન્ટ એ મેળવ્યા હોય અને તમારી જે ક્રેડિટ હોય ટોટલ બોતેર, તો તમારી સિક્સ પોઈન્ટ સિક્સ નાઇન, તો તમારા પર્સન્ટેજ છાસઠ પોઈન્ટ ઓગણચાલીસ બનશે. કારણ કે સી ટકાવારી સીજીપીએમાંથી ટકાવારી કાઢવા માટેનું જે સૂત્ર છે એ છે CGPA ઇન્ટુ ટેન. તો ચલો હવે હું તમને આપણે અહીંયા જે ઇન્ફોર્મેશન છે મોટી મોટી એ તમામ મેળવી લીધી છે. હવે આપણે વાત કરી લઈએ ઓરિજિનલ માર્કશીટની અંદર જઈ અને હું તમને SGPA અને સીજીપીએમાંથી ટકાવારી કઈ રીતે કાઢવી એ દેખાડી દઉં છું. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે મારા જોડે સેમેસ્ટર છની માર્કશીટ છે, બીકોમ સેમેસ્ટર છની આ માર્કશીટ છે. એની અંદર SGPA અને CGPA બંને ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો તમે આ જોઈ શકો છો આ સ્ટુડન્ટને જે SGPA છે એ છે દસમાંથી નવ પોઈન્ટ પચાસ. તો ફોર એક્ઝામ્પલ આ છઠ્ઠા સેમેસ્ટરની અંદર સ્ટુડન્ટને કેટલા ટકા મળ્યા છે તમારે આપણે એ ગણવું હોય તો તમે જોઈ શકો છો SGPA નવ પોઈન્ટ પચાસ, તો નવ પોઈન્ટ પચાસ ઇન્ટુ દસ આપણે કરીશું એટલે જે સ્ટુડન્ટના પર્સન્ટેજ છે એ પંચાણું ટકા છે એને સેમેસ્ટર છની અંદર મેળવ્યા છે, તમે એ જાણી શકો છો. અને અહીંયા CGPA કેટલું છે આઠ પોઈન્ટ અડસઠ. તો સીજીપીએમાંથી તમારે ટકા કાઢવા હોય તો આઠ પોઈન્ટ અડસઠ ઇન્ટુ દસ, તો આખે આખા એણે બીકોમની અંદર છ્યાસી પોઈન્ટ આઠ ટકા સાથે બીકોમ પાસ કરેલું છે, તમે એવું કહી શકો છો. એટલે કે એને સેમેસ્ટર છની અંદર કેટલા ટકા આવ્યા, કોઈ તમને એવું પૂછે કે તમારે સેમેસ્ટર છની અંદર કેટલા ટકા આવ્યા, તો તમારે એસજીપીએમાંથી ટકા કહેવાના છે. અને તમને કોઈ એવું પૂછે કે તમારે બીકોમની અંદર કેટલા ટકા આવ્યા, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તમે જે છ એ છ સેમેસ્ટર ભણ્યા છો એની અંદર તમારે કુલ કેટલા ટકા આવ્યા, તો તમારે CGPA ઇન્ટુ દસ કરી અને તમારા ટકા છે એ કહેવાના છે. આશા રાખું છું આજના વિડીયોની અંદર મેં જે પણ ઇન્ફોર્મેશન આપી છે એ તમને સૌને ચોક્કસ ઉપયોગી મળી હશે. Thank you, thank you so much for watching.